હેલો મિત્રો, કેમ છો મિત્રો? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને મિત્રો, આજના વ્લોગમાં અમને તમને બતાવવાના છે મિત્રો, જો અમે સોળી ઉતારવા આવી ગયા છે મિત્રો, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો, આપણે ચોળી ઉતારીએ છીએ. ચોળી ઉતારવાનું ચાલુ છે. પાકેલ પાકલ ચોળી વીણી લઈએ, નકર વરસાદની બગડી જશે ચોળી. શું જય માતાજી બોલ બોલ.
જય માતાજી.
હા, તાર મમ્મીને કહી દે જય માતાજી બોલવાનું.
જય માતાજી છે મારે કે
હા, શું કે એમ કહી દે.
કે તમે એમ કેવું પડે કે આપણે આખો દાડો લાઈન ચાલુ જ કરવું પડે.
જય માતાજી બધા મિત્રોને. અમે પાકી પાકી ચોળી વેણવા આવી ગયા છે.
તો મિત્રો, આપણે ચોળી બહુ છે પાકલ, તો પાકલ ચોળી ઉતારી લઈએ. દેશી ચોળી છે, આને સૂકવી દેશું એટલે આમાં સૂકી છે અને સૂકવી દેશું એટલે એના દાણા આપણે કાઢી દઈશું, પછી શાક બનાવવામાં કામ આવશે.
કીધી વેણવાની.
આવી વીણવાની જ છે, બતાડ તો તારી પાસે આ બધી વીણી જ લેવાની. તો મિત્રો, સોળી અમારે ખેતરના શેડે વાવેલી છે.
હવે
અમારા ખેતરનો શેડો છે ને, આ બાજુ મગફળી કરેલી છે અને આ ખેતરનો શેડો છે, તમે જોઈ શકો છો વિડીયામાં.
એપા એપા
તો આખા શેડાએ અમે સોળી વાવી દીધેલી છે, તો સોળી બહુ થઈ ગઈ છે.
એપા એપા મારે કેવું શાસ્ત્ર જોગે ખબર સ્કૂલની ભણવાને આવે.
અને આ તો દેશી સોળી છે, આનું શાક બહુ સારું લાગે
એપા
દેશી સોળીનું. મિત્રો, સોળી નહીં હોય એમને સારું લાગે, અમારે તો આ સોળીથી તો બાયો કંટાળે છે. અમારે આ સોળીથી બાયો કંટાળી જાય છે, ફોલવામાં બહુ વાર લાગે છે શાક બનાવતી વખતે.
કંટાળી જાય પણ કંટાળી નહીં જાય.
આ સોળી ફોલવામાં બહુ વાર થાય છે. આને હસુ સોળી વીણે છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયામાં. હસુને શાક ખાવું પડે ને, એને સોળીનું શાક સારું લાગે છે એટલે હસુ સોળી વીણે છે. હસુ, તને શાક ભાવે ને?
શું કરવાનું? આ વિડીયો બનાવે છે.
વાત કર લે.
આપા, કાકા શું કરે છે?
તો જુઓ મિત્રો, અસુ એને ખાવા માટે સોળી વીણે છે. અસુ હુકાલી હુકાલી બધી વીણી લેજો હો ને.
એ આપા, હું તે વેણો તું દેખતો ખરો પણ.
હા, તું વીણે એ દેખું છું ને.
પણ કાકા શું કરે છે દેખતો ખરો? બહાર જરીક જરીક લેનતો જાન, જરીક લેનતો જાન.
હા,
અને ગમે જ નહીં પડતી. લાઈક કરતા રહેજો.
તો શૈલેષભાઈ કહે છે મિત્રો, અમે આવી ગયા છે સોળી ઉતારવા માટે. તો મિત્રો, તમે પણ ખેતરના શેડા ખાલી ન રાખતા. તમે જોઈ શકો છો બહુ જ સોળી થાય છે શેડામાં. આવી રીતે સોળી તમે જોઈ શકો છો. આ ખેતરના શેડે વાવેલી છે, વચ્ચે અમારે પાળા પર વાવેલી છે. હાલો તો મિત્રો, આપણે હવે વીડિયો અહીંયા એન્ડ કરીશું. મળીશું ફરી નવા વિડીયોમાં. જય માતાજી. વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન, જય માતાજી.